નમસ્તે દર્શક મિત્રો, ઈટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું DIPAK RAJANI અને મારી સાથે છે મારા સહયોગી જય શુક્લા. કોર્પોરેશન અને જિલ્લા પંચાયતની ચૂંટણીના આડે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચે બરોબરનો જંગ જામ્યો છે, ત્યારે ભાજપ ફરીથી એક વિજય પતાકા લહેરાવવા માટે આગળ વધી રહ્યું છે. આજે આપણી સાથે સ્ટુડિયોમાં ભાજપની વ્યૂહરચના વિશે વાત કરવા માટે ઉપસ્થિત છે ભાજપના સિનિયર નેતા માનનીય આઈ કે જાડેજાજી. જાડેજાજી, આપનું સ્વાગત છે ઈટીવીમાં. બાપુ, સૌથી પહેલો સવાલ, આ વખતે ભાજપની સામે અનેક પડકારો છે. ભાજપ કયા મુદ્દાને આગળ લઈને ફરીથી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણીમાં વિજય પતાકા લહેરાવા આગળ વધી રહી છે?
ભારતીય જનતા પાર્ટી પાસે સૌથી મહત્વનો વિશ્વાસ સાથેનો મુદ્દો વિકાસનો રહેલો છે અને જે પ્રકારે ગત વર્ષોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચાહે શહેર હોય કે ચાહે ગામડું, માન્ય નરેન્દ્રભાઈ મોદીએ જે શુભ શરૂઆત કરી હતી ગ્રામ્ય અને શહેરોના વિકાસ માટેની, શ્રીમતી આનંદીબેન પટેલ જેને આગળ ધપાવી રહ્યા છે, તેજ ગતિ આપી રહ્યા છે, એ વિકાસ સૌને ગમ્યો છે, સૌએ સ્વીકાર્યો છે. અને આનું કોઈ પેરામીટર હોય તો ચૂંટણીઓ છે. અને દસ વર્ષમાં જે કંઈ ચૂંટણીઓ આવી, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી, અન્ય ચૂંટણીઓ આવી, સ્થાનિક સ્વરાજ્યની પેટા ચૂંટણીઓ આવી, એ બધામાં ભારતીય જનતા પાર્ટીને જનસમર્થન પ્રાપ્ત થયું છે.
બાપુ, પાટીદારનો જે મુદ્દો છે, આ વખતે સૌથી મોટી મોટો પડકાર ભાજપ પાસે પાટીદારનો છે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આપણી જે વિજય યાત્રા છે એમાં ક્યાંક ને ક્યાંક એ બ્રેક લગાડશે?
સમાજ જીવનની અંદર બનતી ઘટનાઓ અંગે ભારતીય જનતા પાર્ટી હંમેશા આકલન કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે પોતાની જીતનું અને હારનું પણ હંમેશા આકલન કરતી હોય છે. એકલી હારનું નહીં, જીતનું પણ આકલન કરતી હોય છે. અને એવા સ્વરૂપે ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીની વ્યવસ્થા, ભારતીય જનતા પાર્ટીનું આયોજન, આ બધામાં અમે સમાજ જીવનની બનતી નાની નાની ઘટનાઓનું પણ વિશ્લેષણ કરતા હોઈએ છીએ. બે મહિના પહેલા બધા એમ કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીને પાટીદાર સમાજનો કોઈ ઉમેદવાર નહીં મળે. એવી સ્થિતિમાં અમદાવાદ કોર્પોરેશનનો દાખલો આપું તો ગયા વખતે બાવન ઉમેદવારો હતા, આ વખતે છપ્પન ઉમેદવારો છે. અને આવું બધા જ કોર્પોરેશનમાં બન્યું છે કે પાટીદાર સમાજના શીર્ષસ્થ નેતૃત્વએ પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બનવાનું પસંદ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે બધા જ સમાજને સાથે લઈને કાર્ય કરે છે અને એટલા માટે એની સ્વીકૃતિ સૌથી વધારે પ્રાપ્ત થઈ રહી છે.
ભલે તમે એમ કહેતા હોય કે પાટીદાર આંદોલનની અસર નહીં થાય, પણ હકીકત એ છે કે ઊંઝાની અંદર એવો એવો એક એક માહોલ ઊભો થયો કે ભાજપને એના ઉમેદવાર નહોતા મળ્યા.
ક્યાંક કોઈ આ ઘટનાની વધારે અસર હોઈ શકે. હું તમને દાખલો આપું, સ્ત્રી ભ્રૂણ હત્યાનો અથવા તો દીકરીના અભાવનો, તો ગુજરાતમાં આઠ દસ તાલુકામાં ઊંઝા એક તાલુકો એવો કે જ્યાં દીકરીનું પ્રમાણ ઓછું છે. તો કે ઊંઝાને દીકરીનું પ્રમાણ ઓછું છે તો સાઈડ આઉટમાં આપણે નહીં મૂકી શકીએ. એને સમજાવવા માટેનો એક સમાજની સુરક્ષિત બનાવવા માટેની દિશામાં લઈ જવાનો પ્રયાસ કરીશું. તો આખા ગુજરાતમાં જ્યારે ચૂંટણી હોય ત્યારે ક્યાંક બે ત્રણ બાબત એવી હશે, બે ત્રણ તાલુકામાં અમે સ્વીકાર કરીએ છીએ કે જ્યાં એની તીવ્રતા અથવા તો આક્રોશ વધારે પડતો હશે તો ક્યાંક ઘટના ઘટી હશે. પણ ઇન ટોટો આખા ગુજરાતનો જોવા જઈએ તો પાટીદાર સમાજ આજે પણ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને કોંગ્રેસની બેવડી ચાલને વિવિધ સમાજો ઓળખી ગયા છે કે કોંગ્રેસ નકારાત્મકતા સાથે આ કાર્ય કરી રહી છે. હાર્દિક પટેલના ફોટા સાથે કોંગ્રેસના ફોટા છપાય. પહેલા અમે કહેતા હતા કે કોંગ્રેસ આમાં સંકળાયેલી છે, એના સંસદ સભ્યો, એના ધારાસભ્યો, એના આગેવાનો સમાજમાં અરાજકતા ઊભી કરી રહ્યા છે, ત્યારે ના પાડતા હતા. અને હવે ખુલ્લમ ખુલ્લા કોંગ્રેસ આ આંદોલનના કેટલાક આગેવાનોનો હાથ પકડીને ગુજરાતની ધરતી ઉપર જમીન શોધવાનો પ્રયાસ કરે, ક્યાંક એમનું ખોવાઈ ગયેલું થોડું ઘણું પાછું આવે એના માટેનો પ્રયાસ કરે, તો ક્યાંય કોઈ સમાજની ઘટના હોય તો એક દિવસમાં બંધ થઈ જતી હોતી નથી. પણ એ સમાજ જીવનની ઘટના અમને પણ ક્યાંક અસર કરતી હોય, એમને પણ ક્યાંક અસર કરતી હોય. આખરે સરવાળો કરવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી માટે આજે પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ખૂબ સારી સ્થિતિ છે.
પણ કોંગ્રેસ કોંગ્રેસ
બાપુ, એક આ સવાલને આગળ વધારું, આ સવાલને એક હું આગળ વધારું કે ઊંઝામાં જે પરિસ્થિતિ થઈ, આપણે મહેસાણા જિલ્લાની જો વાત કરીએ તો મહેસાણા જિલ્લા ભાજપનો ગઢ ગણાય છે. ઓગણીસો ચોર્યાસીમાં જ્યારે કોંગ્રેસનું વાવાઝોડું ફૂંકાયું ત્યારે જે ભાજપને બે સીટ આખા દેશમાં મળી હતી, એમાં એક સીટ મહેસાણાની હતી. તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે બીજા જિલ્લાઓમાં આપણે પરિસ્થિતિને કંટ્રોલ કરી શક્યા છીએ, મહેસાણામાં નથી કરી શક્યા. એટલે આ ઉત્તર ગુજરાતની આગ ક્યાંક આપણને દજાડે એવું લાગે છે?
એ સ્વરૂપમાં તો અમે એમને જોતા નથી, એ સ્વરૂપમાં જોઈ શકાય પણ નહીં. કોઈ એક સમાજને ક્યારે કોઈ બાબત માટે દોષિત પણ ગણી શકાય નહીં. પરંતુ તીવ્રતાવાળા જિલ્લાઓમાં મહેસાણા જિલ્લો વધારે છે, એનો તો અમે સ્વીકાર કર્યો છે. અને બાકીના બનાવોએ પણ એ ઘટનાઓ જે ઘટી છે એમાં પણ મહેસાણા જિલ્લામાં અનેક ઘટનાઓ આ પ્રકારની બની છે. અને એટલા માટે એક પોલિટિકલ પાર્ટી ચૂંટણી જીતવા માટે લડતી હોય છે અને એ ચૂંટણી જીતવા માટે પોલિટિકલ પાર્ટીએ કેટલીક વ્યવસ્થા ઊભી કરવી પડતી હોય છે. ક્યાંક કોઈ એક બારી બંધ થઈ તો બીજી બે ત્રણ બારી ખોલવાનું અમારી વ્યવસ્થા અમે કરતા હોઈએ છીએ. આગળ ધપાવી શકીએ.
એટલે એક બારી બંધ કરીને બીજી બારી ખોલીએ બાપુ, એટલે વાત એવી છે કે પાટીદારની બારી, અચ્છા અચ્છા,
અમે બારી બંધ કરતા નથી, અમે બારી બંધ કરતા નથી, પરંતુ એક બારીમાંથી કદાચ પવન ઓછો આવતો હોય તો બીજી બે ત્રણ બારી એવી ખોલીએ છીએ કે જેના કારણે પવન યોગ્ય સ્વરૂપનો આવે અને ભારતીય જનતા પાર્ટી એની સાથોસાથ વિજય પ્રાપ્ત.
એટલે બધી બારીઓમાંથી સુસવાટાવાળો પવન આવે.
પાટીદારોનો પાટી પાટીદારોનો પવન ઓછો થયો તો તમારી નજર વોટ બેંક અને અન્ય વોટ બેંક તરફ છે?
ને મેં દાખલો આપ્યો મેં દાખલો આપ્યો કે અનેક માધ્યમો કહેતા હતા ચૂંટણીના ફોર્મ ભરાયા પહેલા કે ઉમેદવારો કેમ મળવાના નથી, ઉમેદવારો મળશે તો સમાજ એનો સ્વીકાર કરવાનો નથી, સમાજ સ્વીકાર કરશે તો ચૂંટણી પ્રચાર કરી શકવા નથી. આજે અમદાવાદ લ્યો, સુરત લ્યો, વડોદરા લ્યો, રાજકોટ લ્યો, જામનગર લ્યો, ભાવનગર લ્યો, ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીના અનેક શીર્ષ નેતૃત્વ પાટીદાર સમાજનું ઉતર્યું છે.
એમ કહો છો કે પાટીદાર આંદોલનની આ ચૂંટણી પર કોઈ અસર નહીં થાય, તો પછી હાર્દિકના ફોટા સાથે કોંગ્રેસનો કોઈ ઉમેદવાર પ્રચાર કરતો હોય, એના બેનરની અંદર હાર્દિકના ફોટા લાગ્યા હોય, તો પછી ભાજપ કેમ ગભરાય છે? હાર્દિકથી ગભરાય છે?
અમે કોઈનાથી ગભરાતા નથી. કોંગ્રેસે આટલા વર્ષો સુધી ગુજરાતમાંથી પોતાનું સ્થાન ગુમાવી દીધું છે. એ કોંગ્રેસ હતાશ નિરાશ થઈ ગઈ છે. અનેક પ્રકારની નકારાત્મકતા ગુજરાત માટે દાખવે છે, અનેક પ્રકારના ગુજરાતના વિકાસમાં રોડા નાખે છે. છતાં અમે કોંગ્રેસથી ક્યારેય ગભરાતા નથી. દસ વર્ષ શાસનમાં એમને કહ્યું છે, પણ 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 નહીં, પણ પણ નહીં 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 એ એ સ્થિતિ નથી.
ના, પણ તમે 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 આંદોલનને ખાડી ન શક્યા એટલે દોષ દોષનો ટોપલો કોંગ્રેસ પર ઢોળવા માંગો છો?
આંદોલન કંટ્રોલમાં આવી ગયું છે. આંદોલનમાં અત્યારે જે પ્રકારની સ્થિતિ છે એમાં આંદોલન સમાજ પણ સ્વીકારી રહ્યો છે કે એનું હિત ક્યાં છે, એનું અહિત ક્યાં છે. કેટલાક લોકોએ એનું અહિત કરવાનો પ્રયાસ કર્યો હશે તો એ ધીરે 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 એમાંથી બહાર આવી રહ્યા છે.
બાપુ, ક્યાંય એવું લાગે છે કે પાટીદાર સમાજનો જે પ્રશ્ન હતો એ ક્યાંક ને ક્યાંક આપણને ગૂંચવણમાં મૂક્યો અને એ એના કારણે જે બીજી જ્ઞાતિઓ છે એમાં આપણે પાટીદાર તરફ સોફ્ટ કોર્નર રાખ્યો છે એવો મેસેજ કદાચ ગયો હોય, તો એ એ દ્રષ્ટિકોણથી ક્યાંય આપણને બંને બાજુ નુકસાન થતું હોય એવું નથી દેખાતું ને બાપુ?
નહીં, હું બે ત્રણ બાબતની સ્પષ્ટતા કરીશ. એક તો મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે પહેલા જ સ્પષ્ટતા કરી દીધી હતી કે અનામતનો જે કંઈ પ્રકારની ટકાવારી છે એમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કોઈ ફેરફાર કરવા માંગતી નથી. બીજી વાત, અત્યારે જે કોઈ રિઝર્વેશન ધરાવે છે એના રિઝર્વેશનમાં પણ અમે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવા માંગતા નથી. અમે પણ કહ્યું હતું, અમારા કેન્દ્રીય નેતૃત્વએ પણ કહ્યું હતું, વડાપ્રધાનશ્રીએ પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી રિઝર્વેશનના કોટા જે કરેલા છે એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવા માંગતી નથી. ગુજરાતની સરકારે જે લોકો અનામત ધરાવે છે એમના માટે પણ સ્પષ્ટતા કરી છે અને જે લોકો અનામત ધરાવતા નથી એમના માટે પણ સ્પષ્ટતાની સાથે સાથે એક એવી વ્યવસ્થા, એક એવી યોજના આપી છે જે યોજના સર્વના માટે હિતકારી હોય.
પણ તમે કહો છો કે પાટીદાર આંદોલનની કોઈ અસર નહીં પડે અને તમામ લોકો જે છે એને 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 એને
મેં એમ નથી કહ્યું મેં એમ નથી કહ્યું કે સાંપ્રત સમજ્યાની કોઈ પણ ઘટનાની અસર જે તે સમયે ચૂંટણીઓ ચાલતી હોય ત્યારે પડતી જ હોય છે.
આનંદીબેનના મત વિસ્તારની અંદર જ ભાજપના ઉમેદવારો માટે એકસો ચુમ્માળીસ લગાવવામાં આવી છે, બેનરો લગાવવામાં આવ્યા છે.
તમે જુઓ તો આજથી દસ દિવસ પહેલા જે જે સોસાયટીઓમાં આ પ્રકારનું હતું તો એ સોસાયટીઓમાં ક્યાંક કોઈને કોઈ પ્રકારની તીવ્રતા હવે ઘટતી જાય છે.
હવે એમને પણ એમ લાગે છે કે આ જે થઈ રહ્યું છે એ યોગ્ય નથી. કોઈ કોઈ રોકતું નથી, એને વાતચીત કરે છે, સ્વીકારે છે.
ગમે તેમ હોય પણ પોલીસ પોલીસે જે દમન કર્યું છે પાટીદારો પર એ ભૂલવા તૈયાર નથી.
ઘણા બધા વિષયો છે, ઘણા બધા વિષયો છે, પરંતુ મેં કહ્યું મુજબ જે લોકો આંદોલનની વાત કરી રહ્યા છે એમને ખબર છે કે અનામત મળવાની નથી, અનામત મેળવવી હોય તો એનો રસ્તો શું છે, એ સિસ્ટમમાં એમને જવું નથી અને ફક્ત ચૂંટણીઓના માટે થઈને આ પ્રકારનું કોંગ્રેસ જે ખેલ ખેલી રહી છે એની સાથે રહીને કોઈ પણ પ્રકારની આવી પ્રવૃત્તિ કરવી એ જ મુખ્ય ઉદ્દેશ છે.
બાપુ એક વાત બાપુ એક વાત એવી પણ આવે છે કે પાટીદારોનો મુદ્દો કોંગ્રેસે ઉપસ્થિત કર્યો, પાટીદારના મુદ્દાની નીચે ઓબીસીને કોંગ્રેસ એવું કહીને ભડકાવે છે કે સરકાર, ભાજપ સરકાર છે એ પાટીદારોનો પક્ષ લઈ રહી છે, ભાજપના જ નેતાઓ આવો આરોપ મૂકે છે. તો ક્યાંય ને ક્યાંય એવું નથી લાગતું ને કે આ ચૂંટણી આપણા માટે એક એસિડ ટેસ્ટ સમાન છે? પાટીદારોની નારાજગી અને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના બહેકાવામાં ઓબીસી સમાજ આવી જાય ને આપણને નુકસાન થાય એવું ક્યાંય દેખાય છે?
દીપકભાઈ, તમે જે પ્રશ્ન ઉપસ્થિત કર્યો છે એ જે કંઈ પરિણામ ભોગવવાનું આવવાનું છે ને એ કોંગ્રેસને આવવાનું છે. કોંગ્રેસના હાથના કર્યા હૈયે એને વાગવાના છે. અને લોકશાહી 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 પદ્ધતિમાં જે પ્રકારનું બીજી ડિસેમ્બરે જવાબ આવશે ને, કોંગ્રેસ એ વાત સમજશે કે અમે ગુજરાતમાં આવી નકારાત્મકતાની સ્થિતિ કરી ન હોત તો સારું હતું, અમે ગુજરાતમાં અશાંતિ ઊભી કરવાનો પ્રયાસ કર્યો ન હોત તો સારું હતું, અમે ગુજરાતને નુકસાન કરી રહ્યા છીએ, એ કદાચ પરિણામ પછી કોંગ્રેસને ખબર પડશે.
એટલે આ બાજુ કોંગ્રેસ માટે કૂવોને ખાય છે. કોર્પોરેશનની ચૂંટણીમાં લોકોને સ્થાનિક પ્રશ્નોમાં વધારે રસ હોય છે, પરંતુ આ જે પાટીદાર ને બીજા બધા મુદ્દાઓમાં આ મુદ્દાઓ જે લોકોના જરૂરિયાતના મુદ્દાઓ છે એ ક્યાંક દબાઈ ગયો એવું નથી લાગતું?
ચોક્કસ બધા વોર્ડમાં એ મુદ્દો પાટીદારવાળો રહેવાનો નથી. બાકી તમે જુઓ તો પાટીદાર સમાજને પણ વિકાસ તો જોઈએ છે, પાટીદાર સમાજને પણ સુવિધા તો જોઈએ જ. એટલે જ્યાં સોસાયટીઓમાં, જ્યાં વિસ્તારોમાં જ્યાં જાઓ ત્યાં ચોક્કસપણે હું તમને કહું કે એક એંસી વીસની ને નેવું દસની દલિત સમાજ કે અન્ય બેકવર્ડ સમાજ માટે નેવું દસની યોજના છે કે સોસાયટીમાં દસ ટકા જ તમે કાઢો, નેવું ટકા સરકાર આપે અને બાકીની વ્યવસ્થા ઊભી થાય. અન્ય સમાજો માટે એંસી વીસની યોજના છે. તો આવા અનેક મુદ્દાઓ કોર્પોરેશનમાં ઉપયોગી બન્યા. એ બધા મુદ્દાઓમાં સારું થયું છે તો એની પણ ચર્ચા છે, ક્યાંક બાકી રહી ગયું હોય તો એની પણ ચર્ચા છે.
ક્યાંક આરોપ થઈ રહ્યા છે કે સત્તાનો દુરુપયોગ કરી રહી છે ભાજપ સરકાર. એક ઉદાહરણ આપું તો ભાજપના ઉમેદવારના ઘરે ટોયલેટ ના હોય તો ઉમેદવારી પત્ર સ્વીકારી લેવાય અને કોંગ્રેસના ઉમેદવારને ત્યાં ટોયલેટ ના હોય તો ઉમેદવારી પત્રક રદ થઈ જાય.
આજે મેં અખબારમાં વાંચ્યું છે, હું નથી સમજતો કે કોઈ અધિકારી આવું કાર્ય કરે, હું નથી સમજતો. અને કોઈ કર્યું હોય તો એને ચેલેન્જ કરી શકે છે. એની એની ના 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 ના
સામ દામ દંડ ભેદની નીતિ અપનાવાઈ રહી છે. કોંગ્રેસના ઉમેદવારો પરત ખેંચી લે ઉમેદવારી પત્ર, એ પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે, જેથી બિનહરીફ.
આ આ બહુ બહુ સારો છે ભાઈ, તમે મુદ્દો કહ્યો. કોંગ્રેસ દર વખતે આવું કરે છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં લડવાની તાકાત કોંગ્રેસ પાસે નથી. મેં કહ્યું મુજબ ગુજરાતની કોંગ્રેસ હતાશ અને નિરાશ થઈ ગઈ છે. તમે જોતા હશો કે પાટીદાર સમાજનું તરણું પકડીને કોંગ્રેસ તરવા માટેનો પ્રયાસ કરી રહી છે.
બાપુ, એક એક વાત એવી છે કે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, જામનગર અને ભાવનગર આ મહાનગરપાલિકામાં છેલ્લા દસ વર્ષથી આપણું શાસન છે. કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહી છે કે શાસક પક્ષ તરીકે સિટીનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ, સિટીમાં જે પાયાની સુવિધાઓ હોવી જોઈએ, એ ભાજપ આપવામાં નિષ્ફળ ગઈ છે, એટલે આ વખતે કોંગ્રેસ માટે સારા ચાન્સ છે.
દીપકભાઈ, કોઈ પણ બાબત હશે, કોઈ બી શહેર હશે, નાનું હશે કે અમદાવાદ જે કે સુરત જેવડું મોટું શહેર હશે, ક્યાંક કંઈક કામ તો બાકી હશે જ. ક્યાંક કંઈક કામ કરવાનું ચાલતું હશે અથવા તો યોગ્ય સ્વરૂપમાં નહીં પણ થયું એને આગળ ધપાવવાનું હશે. એટલા માટે વિરોધ પક્ષનું એમનું કામ છે, વિરોધ પક્ષની વાત કર્યા કરે કે આ બાકી છે, તે બાકી છે, પેલું બાકી છે, પણ જે થયું છે એને બીઆરટીએસ સિસ્ટમને ગણાવતા નથી, સાબરમતી રિવરફ્રન્ટ જે પ્રકારનું થયું છે એને ગણાવતા નથી. એના બદલે નકારાત્મકતા દાખવવાનું કામ કોંગ્રેસ કરે છે અને ગુજરાતના લોકોએ આ નકારાત્મકતાનો જવાબ અમે આપીએ એના કરતાં લોકોએ વધારે આપ્યો છે.
નેતૃત્વની પણ અસર થતી હોય છે પરિણામમાં. તમે જે કહો છો કે વિજય રથ ભાજપનો છેલ્લા દસ વર્ષથી યથાવત છે, એની પાછળ નરેન્દ્રભાઈના નેતૃત્વની અસર હતી. હવે નરેન્દ્રભાઈ દિલ્હી ગયા છે તો ક્યાંક ને ક્યાંક અસર પડવાની સંભાવના દેખાય છે.
ભારતીય જનતા પાર્ટી એક ટીમ તરીકે કામ કરતી હોય છે અને ગુજરાતમાં પણ નરેન્દ્રભાઈ હતા ત્યારે પણ અને આનંદીબેન પટેલ છે ત્યારે પણ ટીમ કામ કરે છે. ચોક્કસપણે વ્યક્તિ વ્યક્તિમાં ફરક હોઈ શકે, પરંતુ તમને યાદ દેવડાવું કે આ છ મહિના પહેલા પેટા ચૂંટણીઓના પરિણામો આવ્યા. પિસ્તાલીસમાંથી આડત્રીસ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટીએ વિજય પ્રાપ્ત કર્યો ત્યારે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા, એમનામાં જ અમે આ વિજય પ્રાપ્ત કર્યો છે.
બાપુ, બિહારની ચૂંટણીના પરિણામોની અસર ગુજરાતની સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા ઉપર પડશે?
હું નથી માનતો પડે એટલી વાત કે કોંગ્રેસના કાર્યકર્તા કદાચ થોડોક સમય ગેલમાં રહેશે, એને કદાચ ગલગલિયા થતા હશે, પરંતુ કોઈ પણ રાજ્ય ગુજરાતની વિધાનસભાની ચૂંટણી હોય ને તો પણ એ વિધાનસભાની ચૂંટણી અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં બહુ મોટો ડિફરન્સ છે. પરંતુ બિહારના કારણે ફરક ગુજરાતમાં એટલો જ પડવાનો કે કોંગ્રેસને થોડો સમય ગલગલિયા થવાના, બાકી ભાજપની જીત જ થવાની.
ભાજપને મહાનગરમાં કદાચ વાંધો નહીં આવે, સંગઠન મજબૂત છે અને I think ઘણું બધું નેતાઓ પણ સક્ષમ છે, પણ ક્યાંક ને ક્યાંક તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ક્યાંક ક્યાંક અસર પડે એવા કયા કયા પોકેટ છે જ્યાં તમને તકલીફો દેખાઈ રહી છે, ક્યાંક ક્યાંક અડચણો દેખાઈ રહી છે?
અમે પોલિટિકલ પાર્ટી છીએ, અમે અમારી તકલીફો હોય તો અંદરખાને જ અમે એનું નિરાકરણ લાવીશું, પરંતુ ચૂંટણીને અમે ક્યારેય હળવાશથી લેતા નથી.
એને નરમાશથી લેતા નથી. અમે બધા જ જિલ્લા, તાલુકા પંચાયત, નગરપાલિકામાં ચૂંટણી ચોક્કસપણે સારી રીતે લડી રહ્યા છીએ.
હા, તો હવે એ કહી દો, ક્યાં ક્યાં જોર વધારે લગાવ્યું છે, ક્યાં જોર વધારે લગાવ્યું છે?
નગરપાલિકામાં ચોક્કસપણે ભાજપ વિજયીનો હોય છે. જિલ્લા અને તાલુકા પંચાયતમાં તાલુકા પંચાયતમાં ગ્રામીણ ક્ષેત્રમાં કેટલીક સીટો છે આજે પણ કોંગ્રેસ પાસે રહેલી છે. સિત્તેર ત્રીસ ટકા, સિત્તેર ટકા ભાજપ પાસે હોય તો ત્રીસ ટકા સીટો એ કોંગ્રેસ પાસે આજે પણ રહેલી છે તાલુકા પંચાયત સીટો.
બાપુ, સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં ઓછું છે ને? ખાસ કરીને તાપી જિલ્લા પંચાયતને બાદ કરતા કોંગ્રેસ પાસે કાંઈ નથી.
નહીં, તાલુકા પંચાયતમાં ઇન ટોટો સીટો તમે ગણો તો
મહાનગરપાલિકાની જો આપણે ચર્ચા કરીએ તો છ છ મહાનગરપાલિકામાં દસ વર્ષથી ભાજપનું શાસન છે.
ચોક્કસ ભાજપ પાસે, ચોક્કસ ભાજપ પાસે નહીં, એ ફક્ત તાલુકા પંચાયતનો એ સીટોનો કે દાખલા તરીકે તાલુકા પંચાયતની બે હજાર સીટો હોય તો એમાં ત્રીસ ટકા સીટો આજે પણ ભારતીય જનતા ભાઈ કોંગ્રેસ પાસે રહેલી છે, સિત્તેર ટકા ભારતીય જનતા પાર્ટી પાસે રહેલી છે.
એટલે એ જે તમે રેશિયો કહો છો સિત્તેર અને ત્રીસનો, હા હા બરાબર.
અફવાઓનું બજાર પણ ગરમ છે, અફવાઓના મેનેજમેન્ટમાં ભાજપ માહિર છે. એક એવી પણ અફવા હતી, જ્યારે પાટીદાર આંદોલન પીક પર હતું ત્યારે સંગઠનમાં ફેરબદલની કેટલીક અફવાઓ ઉડી હતી. એવું કહેવાતું કે આનંદીબેનને હટાવવામાં આવે, એવું પણ કહેવાતું હતું કે ફળદુ સાહેબને હટાવવામાં આવે, તમારું નામ પણ ચર્ચામાં હતું. તો ક્યાંક લાગે છે ક્યાંક કદાચ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કંઈક અસર પડે તો કંઈ નેતૃત્વ પરિવર્તનની કોઈક શંકા, આશંકા દેખાઈ રહી છે તમને?
અફવાઓ તો ક્યાંક ને ક્યાંક સમાજ જીવનમાં ચાલતી રહેતી હોય છે. આવો કોઈ પણ પ્રકારનો ફેરફાર કોઈ ઘટનાઓને આધારે ક્યારે થતો હોતો નથી. ભારતીય જનતા પાર્ટીનું સંગઠનનું પર્વ એ આખા દેશમાં ચાલી રહ્યું છે અને અમે સંગઠન પર્વના મોટા ભાગના ભાગ પૂરા કર્યા છે અને હવે સંગઠનની સંરચનાની કાર્યમાં અમે આગળ વધી રહ્યા છીએ.
બાબુ, આ છ મહાનગરપાલિકા,
એમાં નેતૃત્વ નેતૃત્વ યોગ્ય રીતે રહેતું.
તમારી તમારી પ્રમુખ બનવાની સંભાવના કેટલી છે?
પાર્ટી જુદા જુદા સમય જુદા જુદા નિર્ણયો કરતી હોય છે, જુદા જુદા સમય જુદા જુદા નિર્ણયો કરતી હોય છે.
બાપુનું નામ તો અનેક વખત આવ્યું છે.
નામો અનેક વખત મેં કહ્યું એમ ગુજરાતમાં તો કંઈ ને કંઈ પ્રકારની ચર્ચાઓ ચાલ્યા કરતી હોય છે, પણ સંરચના અમે ચૂંટણી નથી કરતા. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે જ્યાં સંગઠનમાં ચૂંટણીઓ નથી થતી, સંરચના થાય છે અને સંરચનામાં બધાનો સૂર શું છે એ સૂર મુજબ યોગ્ય પ્રકારે આગળ કાર્યવાહી થતી હોય છે.
બાપુ, આ છ મહાનગરપાલિકા છે એમાં આગામી પાંચ વર્ષ દરમિયાન આપણું જે વિઝન ડોક્યુમેન્ટ કે આપણી બ્લુ પ્રિન્ટ કે જે લોકોને સીધી સ્પર્શે, આપણી શું વ્યૂહરચના છે?
નહીં, એક તો બે બાબત છે. એક તો ગુજરાતની સરકારે પોતાની નીતિ સ્પષ્ટ કરી છે એના સંકલ્પ પત્ર દ્વારા કે શહેરોનો કયા કયા પ્રકારનો વિકાસ અમે આગળ ધપાવવા માંગીએ છીએ.
આ વખતે સંકલ્પપત્ર બહાર પડીએ જ બાપુ? એક સવાલ મોટો એ પણ છે કે ઢંઢેરો કે સંકલ્પપત્ર જે લેખાજોખા કહીએ ને
કોર્પોરેશન સ્થાનિક નહીં સ્થાનિક સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં દીપકભાઈ દર વખતે નથી બહાર પાડતા. ક્યારેક કોઈ કે કંઈ પાડ્યું હશે કોર્પોરેશન ઇન્ડિવિજ્યુઅલી, બાકી નથી બહાર પાડતા. પરંતુ વિધાનસભાની ચૂંટણી સમયે અને લોકસભાની ચૂંટણી સમયે ભારતીય જનતા પાર્ટીએ એના ઈરાદાઓ જાહેર કરેલા છે કે અમે શહેરો માટે શું કરવા માગીએ છીએ, ગ્રામ્ય માટે શું કરવા માગીએ છીએ. એ કરવાની સાથોસાથ જે પ્રકારની સરકારની યોજનાઓ છે એમાં એનું પ્રતિબિંબ પડતું હોય છે અને આ બધી જ બાબતો લોકજીવન સમક્ષ અમે મૂકેલી છે.
ના, બાપુ, વાત વાત એ છે કે આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપણે જ્યારે બીજા મહાનગરો સાથે કમ્પેરિઝન ગુજરાતની કરીએ છીએ, ગુજરાતમાં કામ થયું છે એમાં કોઈ ડાઉટ જ નથી, પરંતુ આપણે અમદાવાદની સરખામણી જ્યારે હૈદરાબાદ, બેંગ્લોર, દિલ્હી જેવા શહેરો સાથે કરીએ છીએ, ચંડીગઢ, ત્યારે બાપુ એક સવાલ મનમાં ઉપસ્થિત થાય ગુજરાતના નાગરિક તરીકે કે જે રીતે અમદાવાદ, સુરત, બરોડા અને રાજકોટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે જે ડેવલપમેન્ટ થયું છે, થવું જોઈએ, એ થયું નથી.
તો અનેક
તો એના માટે આપણું શું વિઝન છે? કારણ કે ખાસ કરીને નરેન્દ્રભાઈ જ્યારે આપણા વડાપ્રધાન છે ત્યારે લોકોની અપેક્ષાઓ જે રાષ્ટ્રીય સ્તરના મુદ્દાઓમાં તો રહેવાની જ, પરંતુ એની સાથે સાથે ગુજરાતના જે મુખ્ય શહેરો છે એની માળખાકીય સુવિધાઓ પણ એકદમ જોરદાર બનવી જોઈએ. કદાચ આપ પણ મારી સાથે સંમત થતા હશો કે આપણે બેંગ્લોર જઈએ, ચંડીગઢ જઈએ, હૈદરાબાદ જઈએ, દિલ્હી જઈએ, ત્યારે એક આપણા મનમાં એક સવાલ ઉપસ્થિત થાય છે કે આપણું શહેર શા માટે આ શહેર જેવું ન હોવું જોઈએ?
તમને એક બે દાખલા દીપકભાઈ આપીશ ચોક્કસપણે કે બે હજાર એકમાં નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં શાસન માટે આવ્યા એ સમયે પાંચેક વર્ષ માટે મારી શહેરી વિકાસ વિભાગની જવાબદારી પણ હતી સરકારમાં. બે હજાર ને એક પહેલાં ગુજરાતમાં ઘણી બધી નગરપાલિકાઓ એવી હતી કે જ્યાં પાંચ પાંચ છ છ મહિનાના પગાર રોકાતા હતા, પગાર કરવાના પણ ફાંફા હતા. અને એ સ્થિતિમાંથી આજે આ સ્થિતિમાં લાવીને આખી નગરપાલિકા, કોર્પોરેશનો એ બધાને ગ્રાન્ટ ક્યાં વાપરવી, એના આયોજન એડવાન્સમાં કેવી રીતના કરવા એ બાબત આવીને ઊભી છે.
તો બાપુ એ તો વિકાસ, મેં આપને પહેલાં કીધું વિકાસ થયો છે બાપુ, પણ જે દરેક રાજ્યના એક એક મુખ્ય શહેરની સાથે હું માળખાકીય સુવિધા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કહીએ ને બાપુ, હું આપને અમદાવાદની વાત કરું, આપણે નવા અમદાવાદ અને જૂના અમદાવાદ બેનું બાપુ કમ્પેરિઝન કરીએ તો ક્યાંક આપણા મનમાં એક સવાલ થાય છે કે જે વિકાસના કામો થાય છે એ કાં તો એરિયા વાઇઝ પહોંચતા નથી, વિલંબ થાય છે.
એટલો બધો વિકાસ થયો. હા હા, હવે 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 વાત રહી. ચોક્કસ ચોક્કસ આપણી તો અપેક્ષા છે કે વૈશ્વિક કક્ષાનું
મેં આપને જે દેશના અન્ય મહાનગરોની વાત કરીએ, એ મહાનગરોમાં જ્યારે આપણે જઈએ છીએ ત્યારે આપણા શહેરમાં કંઈક ખૂટે છે, ક્યાંક ચૂક છે એવું દેખાય છે. એના માટે આપણી ભાવિ પંચવર્ષીય યોજના શું છે?
નહીં, ચોક્કસ. એક તો અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટે એની ટ્વેન્ટી ટ્વેન્ટી યોજના એક જાહેર કરી હતી, નરેન્દ્રભાઈ હતા ત્યારે જ. અને નરેન્દ્રભાઈની ઈચ્છા મુજબ સરકાર એ દિશામાં કામ કરી રહી છે કે ગુજરાતના શહેરો વૈશ્વિક દ્રષ્ટિએ શ્રેષ્ઠ કેવી રીતના બને. તમે તો દેશના દેશોની કહી, પણ વૈશ્વિક દ્રષ્ટિએ શ્રેષ્ઠ કેવી રીતના બને, અને એટલા માટે ડે ટુ ડેની પ્રાથમિક ડે ટુ ડેની પ્રાથમિક સુવિધાની સાથે સાથે જનરલ આખા મહાનગર માટે ઉપયોગી મુદ્દા કયા, તો એને પણ એમને બળ આપ્યું.
આપણે ધીમે ધીમે સ્ટેપ ચડીએ છીએ.
બીઆરટીએસ સિસ્ટમ છે તો આખા શહેર માટેની એક અલગ પ્રકારની એજન્સી દ્વારા અમલમાં આવી છે. તો
બીઆરટીએસનો ઉપયોગ કેટલા ટકા લોકો કરે?
હું હું જે માળખાકીય સુવિધા કહું છું ને બાપુ,
નહીં, પણ ભવિષ્યમાં એ એ ઉપયોગ વધતો ગયો છે અને બસ રેપિડ ટ્રાન્ઝિટ સિસ્ટમ દ્વારા
ના, બહુ સારી સિસ્ટમ છે બીઆરટીએસ સિસ્ટમ, એક આશીર્વાદ સમાન અને બહુ સારી છે, પરંતુ જૂના શહેર અને નવા શહેર વચ્ચેનું જે ડેવલપમેન્ટ છે બાપુ, એ હજુ જે થયું છે એ તો સારું જ થયું છે, પણ વધુ સારું કઈ રીતે થઈ શકે?
ફોરેન કન્ટ્રીમાં તમે જુઓ તો ટ્રાફિક સમસ્યાને અને પોલ્યુશનને.
કારણ કે સ્વાભાવિક રીતે આપણે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા સંસ્થાની ચૂંટણીમાં લોકો પાસે જઈ રહ્યા છીએ, ત્યારે લોકોને પોતાની જે અંગત જે પોતાને મળતી જે સુવિધાઓ છે એના પ્રશ્નો અનેક છે. જોકે દરેક પ્રશ્નોનો તાત્કાલિક ઉકેલ આવી પણ નથી શકતો.
અને દીપકભાઈ, તમારો તમારો પ્રશ્ન ખૂબ સાચો છે અને એટલા માટે નરેન્દ્રભાઈ અને આનંદીબેન પટેલે એક યોજના જાહેર કરી હતી, સેટેલાઇટ સિટી અને ટ્વિન સિટી, અને એનો ચોક્કસ લાભ ગુજરાતને મળી રહ્યો છે અને મળવાનો, હજુ વધુ સારો મળવાનો એવું અમે તો માનીએ છીએ. અને સ્માર્ટ સિટીમાં તો ખૂબ સારા લાભો મળવાના છે.
બાપુ, આપણે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણીમાં સીધી ને સિમ્પલ ભાષામાં ગુજરાતના જનતા ગુજરાતની જનતાને ભાજપ તરફથી જો સંદેશો આપવાનો થાય તો આપ શું આપશો?
અમે ગુજરાતના મતદારોને એ કહેવા માગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી જે જે કહ્યું છે એ કર્યું છે. અમે એ વિકાસને જ્યારે આગળ ધપાવવા માગીએ છીએ ત્યારે કેટલાક ગુજરાતના લોકોને વિકાસ ગમતો નથી, રોડા નાખવાનો પ્રયાસ કરતા હોય છે અને કરે, અને સ્વાભાવિકપણે જ્યારે લગ્ન આવ્યા હોય ત્યારે આ પ્રકારની સ્થિતિ દેખાતી હોય છે. એક આગવા પ્રકારની વિકાસની તાકાત મતદારોએ જ્યારે પ્રાપ્ત કરી હોય, નાગરિકોએ જ્યારે પ્રાપ્ત કરી હોય, ત્યારે ભારતીય જનતા પાર્ટી આપ સૌની અપેક્ષા લઈને ચાલી રહી છે કે આપનો એક જન સમર્થન, જન વિશ્વાસ એ ભારતીય જનતા પાર્ટીની તો તાકાત વધારશે જ, પણ એ ભારતીય જનતા પાર્ટીની તાકાતની સાથે સાથે ગુજરાતની તાકાત ખૂબ વધશે, ગુજરાત વધુ અને સુખી અને સમૃદ્ધ બનશે અને ગુજરાતમાં ઊભી થયેલી વિવિધ પ્રકારની સુવિધાઓ એ ગુજરાતને વૈશ્વિક સ્તરે આગવી ઓળખ અપાવશે.
બાપુ, આપ ઈટીવીમાં આવ્યા, અમારી સાથે સીધો સંવાદ કર્યો, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર, આભાર, ધન્યવાદ.
તો આ હતા ભાજપના દિગ્ગજ નેતા આઈ કે જાડેજા, કે જેમણે દ્રઢ વિશ્વાસ સાથે આગામી ચૂંટણીમાં ભાજપનો જ્વલંત વિજય થશે તેવી આશા વ્યક્ત કરી. આવતીકાલે આ જ કાર્યક્રમમાં વધુ એક રાજકીય હસ્તી સાથે કરશું જનતા માગે જવાબ. વધુ સમાચાર માટે જોતા રહો ઈટીવી ન્યૂઝ ગુજરાતી. નમસ્કાર.